નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું નિકિતા જોશી, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ITI મણિનગરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું ITI electrical ગ્રુપના પ્રેક્ટિકલ ત્રણ સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મરના અલગ અલગ કનેક્શન કરી તેના પ્રાઇમરી અને સેકન્ડરી વોલ્ટેજ માપવાનું પ્રેક્ટિકલ તમને લોકોને સમજાવીશ. સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મરમાં એક પ્રાઇમરી સાઈડ અને એક સેકન્ડરી સાઈડ હોય છે. પ્રાઇમરી સાઈડમાં આપણે સપ્લાય આપીએ છીએ, સેકન્ડરી સાઈડમાંથી આપણે આઉટપુટ લઈએ છીએ. ટ્રાન્સફોર્મર બે પ્રકારના હોય છે, સ્ટેપ અપ અને step down transformer. Step up ટ્રાન્સફોર્મરમાં આપેલ વોલ્ટેજ કરતાં secondary side, output side voltage વધારે મળે છે. સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મરમાં આપેલ વોલ્ટેજ કરતાં સેકન્ડરી સાઈડ આઉટપુટમાં વોલ્ટેજ ઓછા મળે છે. અહીંયા આપણે ત્રણ સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મરનું કનેક્શન કરી અને 3 ફેઝ સપ્લાય આપવાના છીએ. સૌપ્રથમ આપણે સ્ટાર સ્ટાર કનેક્શન જોઈશું, જેમાં પ્રાઇમરી સાઈડ સ્ટાર કનેક્શન કરેલું છે, તદુપરાંત સેકન્ડરી સાઈડમાં પણ સ્ટાર કનેક્શન કરેલું છે. ત્રણ ટ્રાન્સફોર્મર 1, ટ્રાન્સફોર્મર 2, ટ્રાન્સફોર્મર 3 આપેલા છે, જેનો એક ફેઝ હશે, એક ન્યુટ્રલ હશે. અહીંયા આગળ એક ટ્રાન્સફોર્મરને આર ફેઝ, બીજા ટ્રાન્સફોર્મરને વાય ફેઝ અને ત્રીજા ટ્રાન્સફોર્મરને બી ફેઝ આપેલ છે અને ત્રણેયના ન્યુટ્રલને ભેગા કરી અને કોમન ન્યુટ્રલ આપેલ છે. આ થયું તમારું સ્ટાર કનેક્શન. તેવી રીતે સેકન્ડરી સાઈડમાં પણ ત્રણ ફેઝ લીધેલા છે અને ત્રણેય ન્યુટ્રલને ભેગા કરી અને કોમન ન્યુટ્રલ કાઢેલો છે. બીજું કનેક્શન છે સ્ટાર ડેલ્ટા કનેક્શન, જેમાં પ્રાઇમરી સાઈડ આપણે સ્ટાર કનેક્શનમાં કરેલી છે, જ્યારે સેકન્ડરી સાઈડે ડેલ્ટા કનેક્શનમાં કરેલી છે. પ્રાઇમરી સાઈડમાં આર, વાય, બી ત્રણ ટ્રાન્સફોર્મરના ફેઝ આપેલ છે અને ત્રણેય ટ્રાન્સફોર્મરના ન્યુટ્રલને કોમન કરી અને ન્યુટ્રલમાં આપેલો છે. જ્યારે તમે સૌ જાણો છો કે ડેલ્ટા કનેક્શનમાં ન્યુટ્રલ હોતો નથી. ડેલ્ટા કનેક્શનમાં ત્રણે ત્રણ ફેઝ એકબીજા સાથે આ રીતે ઇન્ટરકનેક્ટેડ હોય છે અને આઉટપુટમાં આપણે આ રીતે ત્રણ આર, વાય, બી ફેઝ લીધેલા છે. અહીં આપણે વોલ્ટેજનું માપન બે ફેઝ વચ્ચે કરીશું, જ્યારે સ્ટાર કનેક્શનમાં વોલ્ટેજનું માપન એક ફેઝ અને એક ન્યુટ્રલ વચ્ચે કરીશું. ત્રીજું કનેક્શન આપણે લીધેલું છે ડેલ્ટા ડેલ્ટા કનેક્શન, જેમાં પ્રાઇમરી ડેલ્ટામાં અને સેકન્ડરી સાઈડ પણ ડેલ્ટામાં હોય છે.
અહીંયા આ પ્રમાણે આર, વાય અને બી ફેઝ ત્રણેય ફેઝ બહાર કાઢેલા છે. જેવી રીતે સેકન્ડરી સાઈડમાં પણ આર, વાય અને બી ફેઝ આ રીતે ઇન્ટરકનેક્ટેડ કરી અને ત્રણ છેડા કાઢેલા છે. અહીંયા કોઈપણ બે ફેઝ વચ્ચે તમે વોલ્ટ મીટર મળે પ્રાઇમરી સાઈડમાં પ્રાઇમરી વોલ્ટેજ અને સેકન્ડરી સાઈડમાં સેકન્ડરી વોલ્ટેજ માપી શકો છો. ચોથું કનેક્શન આપણે લીધું છે ડેલ્ટા સ્ટાર કનેક્શન, જેમાં પ્રાઇમરી સાઈડ ડેલ્ટા કનેક્શનમાં હશે, જ્યારે સેકન્ડરી સાઈડ એ સ્ટાર કનેક્શનમાં હશે. પ્રાઇમરી સાઈડમાં તમે જોઈ શકો છો એ પ્રમાણે આર, વાય અને બી ફેઝ આવી રીતે ડેલ્ટા કનેક્શનમાં ઇન્ટરકનેક્ટ કરી અને ત્રણ કનેક્શન આપેલા છે, જ્યારે સેકન્ડરી સાઈડમાં આર ફેઝ, આ વાય ફેઝ અને આ બી ફેઝ તથા ત્રણેયના ન્યુટ્રલને કોમન કરી અને ન્યુટ્રલ બહાર કાઢેલો છે. અહીં તમે આઉટપુટ કોઈપણ એક ફેઝ અને ન્યુટ્રલ વચ્ચે વોલ્ટમીટર વડે માપી શકો છો. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે અહીં સૌપ્રથમ આપણે સ્ટાર સ્ટાર કનેક્શનનો પ્રેક્ટિકલ પરફોર્મ કરીશું. અહીંયા સિંગલ ફેઝના ત્રણ ટ્રાન્સફોર્મર લીધેલા છે. આ એની પ્રાઇમરી સાઈડ છે, જેમાં આ ફેઝ ટર્મિનલ અને આ ન્યુટ્રલ ટર્મિનલ છે. આ એની સેકન્ડરી સાઈડ છે, જેમાં વોલ્ટેજ માટે ટેપિંગ્સ આપેલા છે, જે જુદા જુદા વોલ્ટેજ આપણને આપી શકે આઉટપુટમાં. આ એનો ન્યુટ્રલ ટર્મિનલ છે. તેવી રીતે બીજા ટ્રાન્સફોર્મરમાં પણ સેમ કનેક્શન છે. આ પ્રાઇમરી સાઈડ છે, જેનો આ ન્યુટ્રલ અને આ ફેઝ ટર્મિનલ છે, જ્યારે સેકન્ડરી સાઈડમાં તમને લોકોને અલગ અલગ વોલ્ટેજ રેન્જ માટે ટેપિંગ્સ આપેલા છે અને આ ન્યુટ્રલ ટર્મિનલ છે. તેવી રીતે આ ત્રીજા ટ્રાન્સફોર્મરમાં પણ આ પ્રાઇમરી સાઈડ છે અને આ સેકન્ડરી સાઈડ છે. હવે સૌપ્રથમ આપણે પ્રાઇમરી સાઈડનું સ્ટાર કનેક્શન કરીશું. પ્રાઇમરી સાઈડમાં સ્ટાર કનેક્શન કરવા માટે ન્યુટ્રલ ટર્મિનલ ત્રણેય ટ્રાન્સફોર્મરના ભેગા કરી અને સપ્લાયના ન્યુટ્રલ ટર્મિનલમાં આપવામાં આવે છે, જ્યારે સપ્લાયના થ્રી ફેઝને દરેક ફેઝ અલગ અલગ અહીં આપવામાં આવે છે, જે તમને અહીંયા આગળ લાલ વાયરમાંથી દર્શાવેલ છે. સેકન્ડરી સાઈડના સ્ટાર કનેક્શન માટે સૌપ્રથમ આ ટ્રાન્સફોર્મરના ન્યુટ્રલને અહીંયા અને આ ટ્રાન્સફોર્મરના ન્યુટ્રલને ત્રણેયને ભેગો કરી અને આ કોમન ન્યુટ્રલ કાઢેલ છે. ફેઝ માટે આર ફેઝ આ રીતે અલગથી રાખેલ છે, બી ફેઝ આવી રીતે અલગથી રાખેલ છે અને સી ફેઝ આવી રીતે અલગથી રાખેલ છે. હવે વોલ્ટેજ મેઝરમેન્ટ માટે આપણે એક ફેઝ અને એક ન્યુટ્રલ વચ્ચે વોલ્ટમીટર રાખીને વોલ્ટેજ મેઝર કરીશું. અહીં તમે જોઈ શકો છો કે આઉટપુટ વોલ્ટેજમાં એક ફેઝ અને એક ન્યુટ્રલ વચ્ચે વોલ્ટેજ માપીશું, જે મળે છે 113 વોલ્ટ.
હવે આપણે બે ફેઝ વચ્ચે વોલ્ટેજ મેઝર કરીશું, જે મળે છે 198 વોલ્ટ. અહીં આપણે આઉટપુટ માટે 115 વોલ્ટનું ટેપિંગમાંથી આઉટપુટ લીધેલું છે, જે પ્રમાણે બે ટ્રાન્સફોર્મરમાંથી આપણને આઉટપુટ 200 વોલ્ટની આજુબાજુ મળવું જોઈએ. તો હવે જોઈએ શું આઉટપુટ મળે છે. અહીં તમે જોઈ શકો છો કે આપણને આઉટપુટમાં 200 વોલ્ટની આજુબાજુ આઉટપુટ મળે છે. અહીં આપણે સ્ટાર અને ડેલ્ટા કનેક્શન જોઈએ છે, જેમાં પ્રાઇમરી સાઈડ સ્ટાર કનેક્શનમાં આવશે, જ્યારે સેકન્ડરી સાઈડ ડેલ્ટા કનેક્શનમાં આવશે. સેકન્ડરી સાઈડમાં ડેલ્ટા કનેક્શન માટે સૌપ્રથમ પહેલા ટ્રાન્સફોર્મરના વાઇન્ડિંગના અંતિમ છેડાને બીજા ટ્રાન્સફોર્મરના વાઇન્ડિંગના પ્રથમ છેડા સાથે જોડવામાં આવે છે. બીજા ટ્રાન્સફોર્મરના વાઇન્ડિંગના અંતિમ છેડાને ત્રીજા ટ્રાન્સફોર્મરના વાઇન્ડિંગના સ્ટાર્ટિંગ છેડા સાથે જોડવામાં આવે છે અને ત્રીજા ટ્રાન્સફોર્મરના અંતિમ છેડાને પહેલા ટ્રાન્સફોર્મરના સ્ટાર્ટિંગ છેડા સાથે જોડવામાં આવે છે. અહીં પહેલા ટ્રાન્સફોર્મરનો અંતિમ છેડો અને બીજા ટ્રાન્સફોર્મરનો સ્ટાર્ટિંગના છેડાની વચ્ચેથી આર ફેઝ કાઢવામાં આવે છે. બીજા ટ્રાન્સફોર્મરને અંતિમ છેડો ત્રીજા ટ્રાન્સફોર્મરના સ્ટાર્ટિંગના છેડા વચ્ચેથી બી ફેઝ કાઢવામાં આવે છે, જ્યારે ત્રીજા ટ્રાન્સફોર્મરનો અંતિમ છેડો અને પહેલા ટ્રાન્સફોર્મરનો સ્ટાર્ટિંગનો છેડા ઉપરથી વાય ફેઝ કાઢવામાં આવે છે. અહીં આઉટપુટ વોલ્ટેજના માપન માટે આપણે કોઈપણ બે ફેઝ વચ્ચે આઉટપુટ વોલ્ટેજ માપીશું. અહીં ડેલ્ટા કનેક્શનના કોઈપણ બે ફેઝ વચ્ચેનો આઉટપુટ વોલ્ટેજ આપણે માપી રહ્યા છીએ, જે તમે જોઈ શકો છો કે 113 વોલ્ટેજ મળ્યા છે. ડેલ્ટા કનેક્શનમાં હંમેશા લાઇન વોલ્ટેજ અને ફેઝ વોલ્ટેજ એક સરખા રહે છે, જેના કારણે આપણે લાઇન વોલ્ટેજ એ જ આપણો ફેઝ વોલ્ટેજ થઈ જશે, જે તમે જોઈ શકો છો. અહીં આપણે ત્રીજું કનેક્શન લીધેલ છે, delta star connection. Primary side એ ડેલ્ટા કનેક્શનમાં હશે, સેકન્ડરી સાઈડે સ્ટાર કનેક્શનમાં હશે. અહીં તમે જોઈ શકો છો, ત્રણેય ટ્રાન્સફોર્મરના પ્રાઇમરી સાઈડને એક એક ફેઝમાં આપેલ છે તથા ડેલ્ટા કનેક્શનમાં ન્યુટ્રલ હોય નહીં, જે તમે અહીંયા એમસીબીમાં જોઈ શકો છો. ચાલુ સપ્લાયમાં એમસીબીને અડવું નહીં. અત્યારે સપ્લાય બંધ છે એટલે તમને બતાવી રહી છું. ત્રણેય ટ્રાન્સફોર્મરની સેકન્ડરી સાઈડને સ્ટાર કનેક્શનમાં આપેલ છે. અહીંયા તમે જોઈ શકો છો, પ્રથમ ટ્રાન્સફોર્મરનો ન્યુટ્રલ ટર્મિનલ 1, 2 અને 3, ત્રણેય ટર્મિનલને ભેગા કરી અને કોમન ન્યુટ્રલ કાઢેલ છે, જ્યારે ત્રણેય ટ્રાન્સફોર્મરના સેકન્ડરીના ફેઝ ટર્મિનલને આવી રીતે સ્ટાર કનેક્શન માટે રાખેલ છે. અહીં આપણે વોલ્ટેજ ફેઝ અને ન્યુટ્રલ વચ્ચે તથા બે ફેઝ વચ્ચે માપીશું. અહીંયા તમે જોઈ શકો છો, ડેલ્ટા કનેક્શનમાં પ્રાઇમરી વોલ્ટેજ બે ફેઝ વચ્ચે 393 વોલ્ટ મળે છે. અહીંયા તમે જોઈ શકો છો, સેકન્ડરી સાઈડમાં આઉટપુટ વોલ્ટેજ ફેઝ અને ન્યુટ્રલ વચ્ચે 200 વોલ્ટની આજુબાજુ મળે છે. સેકન્ડરી સાઈડમાં સ્ટાર કનેક્શનમાં આઉટપુટ વોલ્ટેજ બે ફેઝ વચ્ચે 348 વોલ્ટેજની આજુબાજુ મળે છે. અહીંયા ચોથું કનેક્શન આપણે લઈએ છીએ ડેલ્ટા ડેલ્ટા કનેક્શન, જેમાં ત્રણેય ટ્રાન્સફોર્મરની પ્રાઇમરી સાઈડ ડેલ્ટામાં કનેક્ટેડ છે અને સેકન્ડરી સાઈડ પણ ડેલ્ટામાં કનેક્ટેડ છે. અહીંયા તમે જોઈ શકો છો કે પ્રથમ ટ્રાન્સફોર્મરનો એન્ડિંગ છેડો બીજા ટ્રાન્સફોર્મરના સ્ટાર્ટિંગ છેડાને જોડી અને આ રીતે બહાર કાઢવામાં, ટેપિંગ કાઢવામાં આવ્યું છે. બીજા ટ્રાન્સફોર્મરનો અંતિમ છેડો પહેલા ટ્રાન્સફોર્મરના વાઇન્ડિંગના સ્ટાર્ટિંગ છેડા સાથે જોડી અને ટેપિંગ કાઢવામાં આવ્યું છે અને ત્રીજા ટ્રાન્સફોર્મરનો અંતિમ છેડો અને પહેલા ટ્રાન્સફોર્મરના વાઇન્ડિંગના સ્ટાર્ટિંગ છેડાને એકબીજા સાથે જોડી અને બહાર ટેપિંગ કાઢવામાં આવેલ છે. આ રીતે ડેલ્ટા કનેક્શન કરેલ છે. અહીંયા તમે જોઈ શકો છો કે સેકન્ડરી સાઈડના આઉટપુટ વોલ્ટેજ જે ડેલ્ટામાં કનેક્ટેડ છે તેનો બે ફેઝ વચ્ચે આપણે આઉટપુટ જોઈએ તો તે 200 વોલ્ટેજની આજુબાજુ આવે છે. ડેલ્ટા કનેક્શનના બીજા બે ફેઝ વચ્ચે વોલ્ટેજ માપતા તે પણ તમે જોઈ શકો છો તે 200 વોલ્ટેજની આજુબાજુ મળે છે. અહીંયા તમે જોઈ શકો છો, પ્રાઇમરી સાઈડ જે ડેલ્ટા કનેક્શનમાં કરેલી છે તેના બે ફેઝ વચ્ચે વોલ્ટેજ માપતા તે 397ની આજુબાજુ મળે છે. તેવી રીતે બીજા બે ટ્રાન્સફોર્મરમાંથી કાઢેલ ફેઝ વચ્ચે વોલ્ટેજ માપતા તે પણ 397ની વોલ્ટેજની આજુબાજુ મળે છે. જ્યારે ત્રીજા અને પહેલા ટ્રાન્સફોર્મરની વચ્ચેથી કાઢેલ ફેઝ વોલ્ટેજ માપતા તે પણ 390 વોલ્ટેજની આજુબાજુ મળે છે. સ્ટાર કનેક્શનમાં વોલ્ટેજ વેરી થાય છે, જ્યારે ડેલ્ટા કનેક્શનમાં લાઇન વોલ્ટેજ અને ફેઝ વોલ્ટેજ સેમ રહે છે. આ પ્રેક્ટિકલ કરતાં આપણને જાણવા મળે છે કે સ્ટાર કનેક્શનમાં ન્યુટ્રલ હોવાથી લાઇન વોલ્ટેજ અને ફેઝ વોલ્ટેજ અલગ અલગ રહેશે, જ્યારે ડેલ્ટા કનેક્શનમાં ન્યુટ્રલ ન હોવાથી આપણે લાઇન વોલ્ટેજને જ ફેઝ વોલ્ટેજ તરીકે લઈ શકીએ છીએ, જે આપણે પ્રેક્ટિકલમાં લીધેલા રીડિંગ ઉપરથી સાબિત થઈ શકે છે. આ પ્રેક્ટિકલ પરફોર્મ કરતી વખતે ધ્યાનમાં રાખવામાં આવતી સાવચેતીમાં સૌપ્રથમ તો ત્રણેય ટ્રાન્સફોર્મરની પોલારિટી સેમ હોવી જોઈએ.
તદુપરાંત તેનો વોલ્ટેજ રેશિયો સમાન હોવો જોઈએ અને તેનો ઇમ્પિડન્સ રેશિયો પણ સમાન હોવો જોઈએ. જો સમાન ના હોય તો તમને આઉટપુટ વોલ્ટેજ મળી શકે નહીં. ટ્રાન્સફોર્મરને વાપરતા પહેલાં તેનું વાઇન્ડિંગ માટે ઓપન સર્કિટ ટેસ્ટ તથા શોર્ટ સર્કિટ ટેસ્ટ કરેલો હોવો જોઈએ. જો તે બરાબર હોય તો ને તો જ ટ્રાન્સફોર્મરને વાપરવું જોઈએ. આજના પ્રેક્ટિકલમાં આપણે સમજ્યા કે ત્રણ સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મરના ચાર જુદા જુદા કનેક્શન કરી કેવી રીતે પ્રાઇમરી અને સેકન્ડરી વોલ્ટેજ માપવા. હું આશા રાખું છું કે તમે સમજ્યા હશો. આભાર.